શીનો ભાઈ હિસાબ જોઈશે? આ બધો દીધી, આ 12 મહિને બધો હિસાબ દઈ દે છે. એ દુકાનોનો નહીં, લોચાવાળો છે એનો.
तबारक व तआला के भेजे हुए महीने की पूरे दिन, पूरी रात।
2100 રૂપિયા ઇબ્રાહિમ મામદભાઈ કરડિયા, 1100 રૂપિયા નઈમ મોહમ્મદ.
બે રકાત અલ્લાહની બારગાહમાં આસમાન નીચે અદા કરી અને અલ્લાહને રાજી કરીએ. આ અમારો એક ઇનામ અને ઇકરામનો દિવસ છે.
85,000 રૂપિયા છે.
આ ઈદનો દિવસ ભાઈચારગી, અમન, સુકૂનથી હિન્દુ મુસ્લિમ વચ્ચે રહે એવી અમારી
બેતુલ માલના. નથી દીધા.
तकबीर तशरीफ पढ़े भाई, अल्लाह।
મારું નામ હુસેનભાઈ મંડલી, સમાજ કાર્યકર્તા.
ઊભા રહો.
આજ રોજ ઈદ ઉલ ફિત્ર વાજિબ, જે ધ્રાંગધ્રા ઈદગાહની અંદર બહોળી સંખ્યાની અંદર મુસ્લિમ સમાજ ભેગો થઈને એક સાથે ઈદગાહની અંદર નમાજ અદા કરી અને આ નમાજ અદા કરવાથી એક ભાઈચારો અને એક અમન અને શાંતિ, સમૃદ્ધિ અને મુસ્લિમ બિરાદરો એકબીજાને ભેટીને દુઆ સલામ કરે છે અને ઈદનો મુસાફો કરે છે.
તકબીર તશરીફ.
મુસ્લિમ સમાજમાં સુંદર બહુ માશાઅલ્લાહ હાલે છે.
અને ધ્રાંગધ્રા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આ ઈદ ફિત્રની નમાઝની અદા કરી તે બદલ ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજ દ્વારા ઈદ મુબારક.
તેની અંદર પણ મુસ્લિમ સમાજને હું કહું છું કે આપણી જકાત, આપણી જકાત આપણા સમાજ તમામ જુમા મસ્જિદ, કબ્રસ્તાન, કબ્રસ્તાનની મસ્જિદ હોય કે જુમા મસ્જિદ હોય કે મીરા દાતારની વાડી હોય, આ તમામનો હિસાબ
અને ઈદ મુબારક. અને હર હંમેશા અમારે ધ્રાંગધ્રા સુન્ની મુસ્લિમ કબ્રસ્તાન દ્વારા આ ઈદગાહની અંદર એક સુંદર નમાઝ પઢવાનું સુંદર આયોજન કરવામાં આવે છે. ત્યારે ધ્રાંગધ્રાનો સમસ્ત મુસ્લિમ સમાજ કટિબદ્ધ હોય છે અને સમાજ હર હમેશા સાથે હોય છે. તેમાં અમારા શહેરે ખતીબ ઇમામ જુમા મસ્જિદના અમારી ઈદગાહની અંદર ધ્રાંગધ્રાના તમામ મુસ્લિમ સમાજને નમાઝ અદા કરાવી.
ફોન કરેલ અને તાત્કાલિક રવિવારે રજા હોવા છતાં ધ્રાંગધ્રા કબ્રસ્તાનની અંદર
તમામનો ખૂબ ખૂબ આભાર અને ઈદે ફિત્રની અંદર હું તમામને ઈદ મુબારક અને તમામ પત્રકાર મિત્રોને, ધ્રાંગધ્રા નગરપાલિકાને અને ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનને તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ધ્રાંગધ્રા સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા.
શીનો ભાઈ.